મનીષા, વિગતવાર સમાચારમાં વાત કરીએ, કોંગ્રેસમાં હજુ પણ બે બેઠકને લઈ ઘમાસણ યથાવત છે. પાટણ અને અમરેલીના ઉમેદવારોને લઈ Congress હજુ પણ મૂંઝવણમાં છે. પાટણ બેઠક પરથી જગદીશ ઠાકોરે ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. આ અગાઉ અલ્પેશ ઠાકોરને પાટણ બેઠક પર ચૂંટણી લડવી હતી. વધુ વિગત સાથે તો જે રીતે Congress કોંગ્રેસમાં હાલ ઘમાસણ યથાવત છે, ખાસ કરી બે બેઠકને લઈ ઘમાસણ યથાવત હોવાના સમાચાર છે. Congress નેતા લલિત વસોયા અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. લલિતભાઈ, આપનું સ્વાગત છે વીટીવીમાં. જે રીતે હાલ સમાચાર છે, કોંગ્રેસમાં ખાસ કરી બે બેઠકને લઈ ઘમાસણ યથાવત છે, પાટણ અને અમરેલીમાં ક્યાંક ને ક્યાંક પાટણમાં કોઈ હવે ચૂંટણી લડવા તૈયાર નથી, તો અમરેલી બેઠક પર ત્રણ દાવેદારો મજબૂત છે જે ત્રણેયને ચૂંટણી લડવી છે. બીજી તરફ પોરબંદર બેઠક પરથી આપના નામની હજુ સત્તાવાર જાહેરાત નથી થઈ.
પહેલી વાત તો એ છે કે પાટણની અંદર પણ Congress પાસે Congress પાર્ટી પાસે સક્ષમ અને મજબૂત ઉમેદવાર છે. અમરેલીમાં અમારા માટે સારી વાત એ છે કે ત્રણ મજબૂત દાવેદારો અમરેલી માટેની ટિકિટ માંગી રહ્યા છે ને ત્રણમાંથી પાર્ટી જેને આપશે, બે બાકીના જે માગણીદારો છે એ પણ Congress પાર્ટીનું કામ કરશે. રહી સત્તાવાર રીતે પોરબંદરમાં મારી જાહેરાત નથી થઈ, પરંતુ પોરબંદરની બેઠક ઉપર Congress પાર્ટી લડવાની છે અને Congress પાર્ટીના જે કઈ કોઈ ઉમેદવાર આવે, હું આવું કે મારા સિવાયનો કોઈ ઉમેદવાર આવે, અત્યારથી ગામડે ગામડે પ્રવાસ કાર્યક્રમો અમે ચાલુ કરી દીધા છે. પોરબંદર મત વિસ્તારની અંદર જે સાત વિધાનસભા આવે છે એ સાતે સાત વિધાનસભાની અંદર પંદરેક દિવસની અંદર ચૂંટણી પ્રક્રિયા ચાલુ થાય એ પહેલા અમે પ્રવાસ કાર્યક્રમ પૂર્ણ કરી લેવાના છીએ.
લલિતભાઈ, જે રીતે અલ્પેશ ઠાકોર પાટણ બેઠક પરથી ચૂંટણી લડશે તેવી વાત હતી અને તે સમયે જગદીશ ઠાકોરને કોંગ્રેસે મનાવ્યા અને અલ્પેશ ઠાકોરને ચૂંટણી લડવા દેવા માટે મનાવવામાં આવ્યા. હવે અલ્પેશ ઠાકોર જ્યારે ના પાડી રહ્યા છે ત્યારે જગદીશ ઠાકોર પણ હવે ના પાડી રહ્યા છે કે ક્યાંક હવે ઓપ્શનમાં તેઓ ચૂંટણી લડવા નથી માંગતા, આવી વાત સામે આવી છે.
નહીં, કોઈ રાજકીય કારણોસર કદાચ આવી આવી વાત થતી હોય, પરંતુ પાર્ટી અલ્પેશભાઈને કે જગદીશભાઈને આદેશ કરશે તો સો ટકા એ ચૂંટણી લડવાના છે અને લડવી પણ પડે, કારણ કે પરિવારના મોભી કે પરિવારના સભ્યો સૌ ભેગા બેસીને નક્કી કરે તો એનો જે નિર્ણય છે નિર્ણય Congress પાર્ટીના સૌ આગેવાનોને માન્ય રાખવાનો જ હોય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને જગદીશભાઈ અને અલ્પેશભાઈ પીઢ રાજકીય માણસ છે અને સો ટકા જે કઈ પાર્ટીનો નિર્ણય હશે પાર્ટીનો નિર્ણય શિરોમાન્ય કરશે.
જી લલિતભાઈ,
હાજી હાજી બોલો. હાલો,
લલિતભાઈ, ખાસ કરી એવી પણ વાત સામે આવી છે કે અલ્પેશ ઠાકોર ચૂંટણી પહેલા દુબઈ ફરવા જતા રહ્યા છે, તે હકીકત શું છે?
કોઈ મને મને ખ્યાલ નથી વિગતવાર, પણ કોઈ કારણોસર ગયા હશે. અલ્પેશભાઈ પાર્ટીના સનિષ્ઠ આગેવાન છે, કાર્યકર્તા છે અને એ ક્યાંય મેદાન મૂકીને કોઈ પણ પરિસ્થિતિમાં જાય એવી વાત માનવામાં આવે એવી વાત નથી. અલ્પેશભાઈ અરે ગયા છે કે નહીં એ પણ સંપર્ક નથી, એટલે એ વિશે જાજી વાત કરવી હું પોતે વ્યક્તિગત રીતે આસ્થાને નથી માનતો.
લલિતભાઈ, ક્યાંક જો અલ્પેશ ઠાકોર હાલ દુબઈ ફરવા જતા રહ્યા આ આ હકીકત હોય તો આ સાથે જ આગળ વાત કરશે અમારા બ્યુરો ચીફ દેવશી બારડ. લલિતભાઈ આપની સાથે. જી દેવશી.
હાજી હાજી
જી લલિતભાઈ, એક વાત તો એ કહું કે અલ્પેશ ઠાકોર જે છે એ પેલા ભાજપમાં જવાની તૈયારી કરતા હતા, હવે કોંગ્રેસમાં રહ્યા છે.
હાજી ભાઈ.
હવે જ્યારે ચૂંટણી ખૂબ નજીક છે, એટલે કે થોડા બસ ગણતરીના દિવસો ચાલી રહ્યા છે મતદાનને, એટલે જાહેરાત થઈ ચૂકી છે બધું, ત્યારે અલ્પેશ ઠાકોરને દુબઈ જવું, એટલે કહેવાનો મતલબ કે હજી બી બ્લેકમેલિંગની આ પ્રક્રિયા ચાલી રહી છે.
ધીરસીભાઈ ધીરસીભાઈ
શું હજી બી બ્લેકમેલ કરી રહ્યા છે તમને અલ્પેશભાઈ?
નહીં ધીરસીભાઈ એક એક ધીરસીભાઈ એક આપને વાત કરું કે અલ્પેશભાઈ ભારતીય જનતા પાર્ટીમાં જવાના છે. આ ચોથી વખત સમગ્ર ગુજરાતમાં એક સવા વર્ષના પીરિયડ દરમિયાન મીડિયાએ બતાવ્યું છે ને ક્યાંક ને ક્યાંક કોઈ માધ્યમો દ્વારા આવી વાતો વેતી કરવામાં આવી છે અને દરેક વખતે અલ્પેશભાઈ દરેક
અલ્પેશભાઈ મીડિયામાં ત્યારે જ આવે જ્યારે આગ લાગે, આગ લાગે ત્યારે ધુમાડો નીકળે, આગ લાગે ત્યારે ધુમાડો નીકળે ત્યારે જ મીડિયામાં આવે છે.
આપની વાત સાથે સહમત છું.
આગ લાગી હતી, આગ લાગી એટલે ધુમાડો પણ નીકળ્યો.
કદાચ યસ યસ
અલ્પેશ ઠાકોરે એવું પણ કીધું કે મને બે દિવસ સુધી નીંદર ના આવી મંત્રીપદ માટે, મંત્રીપદ માટે મને સપના જોવા સપના જોયા હતા મેં બે દિવસ સુધી મંત્રીપદના.
ધીરસીભાઈ આપની વાત સાથે સહમત છો ને હું તમને કહું કે મારે હું ધારાસભ્ય લડ્યો ત્યારે મંત્રી પદના સપના જોતો તો જ, પણ Congress પાર્ટીની શાસન ન આવ્યું તો પાંચ વર્ષ રાહ જોઈશ. પણ અલ્પેશભાઈ વિશે અલ્પેશભાઈ આપની વાત સાથે સહમત છું.
કહેવાનો
પરિવાર હોય ત્યાં ક્યાંક ને ક્યાંક નાના મોટા મતભેદો હોય, વાત છુપાવવાનો કોઈ મતલબ નથી. ક્યારેક પાર્ટી સાથે મારે પણ મતભેદ થાય, પણ એનું સોલ્યુશન એનું સોલ્યુશન મીડિયા થ્રુ કે કોઈને બ્લેકમેલિંગ કરવાથી ન આવે.
લલિતભાઈ લલિતભાઈ અહીંયા મતભેદ નથી, લલિતભાઈ અહીંયા મતભેદ નથી, અહીંયા તો આગ લાગી છે.
હાજી હા,
કોંગ્રેસમાં તો આગ લાગી છે. દરેક ધારાસભ્યને એમપી બનવું છે, દરેક ધારાસભ્ય એમ કહે કે મને એમપી ની ટિકિટ આપો.
અમારા અમારા ઘણા બધા નેતાઓ અમારા ઘણા બધા નેતાઓ ફાયર ફાઈટરનું કામ કરે છે અને ગમે તેવી આગ બુઝાવવા માટે સક્ષમ છે. રહી વાત, હું અમુક તમને દીપસીભાઈ મારી વાત કરું. ચાલો, હું મીડિયા સમક્ષ કહું છું કે મારે પોરબંદર લોકસભાનો પ્રવાસ મેં ચાલુ કરી દીધો છે.
પાર્ટી મને આદેશ કરે કે તમારે લોકસભાની ચૂંટણી નથી લડવાની, તો મારી જે કોઈ ઉમેદવાર આવે એને ખંભે બેસાડીને જીતાડવાની મારી જવાબદારી છે. હું પાર્ટીનો સૈનિક કાર્યકર છું, પાર્ટીનો સૈનિક છું.
પણ તમે પણ તમે પણ પાર્ટીને પ્રેશર કર્યું છે, તમે પણ પાર્ટીને પ્રેશર કર્યું છે કે મને લોકસભા જોઈએ છે પોરબંદરમાં, જો મને લોકસભા ના આવે તો પછી હું હું એ પ્રકારનું કરીશ એમ.
નહીં નહીં નહીં, જો મારી વાત બહુ સ્પષ્ટપણે, મારી વાત હવે ધીરસીભાઈ Vtv ના માધ્યમથી કહું છું, પાર્ટીને મેં એવું કીધું છે કે લોકસભાની ચૂંટણી લડવાની મારી ગણતરી નથી.
જી
મારા વિસ્તારના લોકોએ મને પાંચ વર્ષ તરીકે ધારાસભ્ય તરીકે મત આપ્યા છે અને મીડિયાના માધ્યમથી અનેક વખત કીધું છે કે લોકસભા લડવી એટલા માટે નથી કે મારી પાસે પૈસા નથી, હું ગુજરાતનો ગરીબ ધારાસભ્ય છું, પણ પાર્ટી આદેશ કરે તો
જી જી જી
લલિતભાઈ લલિતભાઈ આપણે તમારી સાથે વાત ચાલુ
ચૂંટણી મારે લડવી છે.
દેવશી દેવશી આપને અટકાવવા માંગીશ.
રાખીએ અત્યારે.
આપની સાથે સાવરકુંડલાના ધારાસભ્ય પ્રતાપ દુધાત પણ જોડાઈ ગયા છે. પ્રતાપભાઈ, આપનું સ્વાગત છે. જે સમાચાર હાલ અમને મળી રહ્યા છે, અમરેલી બેઠક પર કોંગ્રેસના ત્રણ દાવેદારો ટિકિટ માંગી રહ્યા છે, જેમાં એક આપનું નામ પણ સામે આવ્યું છે, પરંતુ સામે કનુ કલસરિયા અને વિરજી ઠુમ્મર પણ જે રીતે ટિકિટની માંગણી કરી રહ્યા છે, તો શું લાગે છે કે ત્રણ જે દાવેદારો છે તેમાં એક આપનું નામ છે, શું થઈ શકશે આગળ? ટિકિટ નહીં મળે તો પછી આપ શું કરશો?
Congress Congress પાર્ટી આલા કમાન અમારો પંજો જેમને બી આપશે એમને ખંભે બેસાડીને જીતાડવાની જવાબદારી છે. મારી પાર્ટીમાં દાવેદારી છે, પણ હું કોઈ એવો હાર્ડ એન્ડ ફાસ્ટ નથી. મારી નાની ઉંમરમાં કોંગ્રેસ પાર્ટીએ મારી ઉંમર કરતા ઘણું બધું આપ્યું છે અને મારી વ્યક્તિગત લાઈફની અંદર કોંગ્રેસ થકી પ્રતાપ દુધાત છે, પ્રતાપ દુધાત થકી કોંગ્રેસ નથી. માટે કોંગ્રેસનો સૈનિક બની અને કોંગ્રેસનું કામ કરવા માટે તત્પર છું ને અમરેલી જિલ્લાની લોકસભાની ચૂંટણી અમે જીતવા જઈ રહ્યા
જી દેવશી, પ્રતાપ દુધાત આપની સાથે જોડાઈ ગયા છે.
પ્રતાપભાઈ, માની લો કે હજી સુધી નિરીક્ષકો પણ તમારે ત્યાં આવ્યા નથી, હજી સુધી કોઈ એ પ્રકારની સેન્સ પણ લેવામાં નથી આવી, તેમ છતાં પણ દાવેદારના નામ માટે તમે અને બીજા કેટલાક લોકો છે અંદરો અંદર દાવેદારી માટે હરીફાઈ કરી રહ્યા છો, આવું કેમ? શું પાર્ટીની અંદર રહીને કામ સારી રીતે નહીં થઈ શકે?
છીએ. VTV VTV સાહેબ સાહેબ VTV ના એન્કરના કહેવાથી કે હરીફાઈ થતી નથી.
હરીફાઈ શું કામ કરવાની જરૂર પડી?
કોંગ્રેસ પાર્ટી છે, કોંગ્રેસ પાર્ટી માસ પાર્ટી છે, કેડર પાર્ટી નથી. રહી વાત સેન્સની, તો ભારતીય જનતા પાર્ટી જે પ્રકારના સેન્સના ગતકડા કરીને કાર્યકરોને ગુમરાહ કરે છે, એમને ત્યાં નરેન્દ્રભાઈ અને અમિત શાહ નક્કી કરે, આંગળીના ટેરવે ગળે એ પ્રકારના એ લોકો ઉમેદવારો ઉતારે. દાખલા તરીકે અમદાવાદની અંદર પણ સેન્સો લેવાના હતા, કોણે પરેશ રાવલનો સેન્સ આપ્યો હતો? એ જમાનાની અંદર પરેશ રાવલ જેવી વ્યક્તિને અમદાવાદની અંદર લાવીને ભારતીય જનતા પાર્ટી લડાવ્યા ને. આજે અમારા વિપક્ષ નેતા, અમારા હાઈકમાન્ડ જે નિર્ણય લેશે એમને અમે શિરોમાન્ય ગણી અને કોંગ્રેસને જીતાડવાનું કામ કરશું.
પાર્ટી એક વાત કરી છે કે ધારાસભ્ય છે એને એમપીની ટિકિટ નહીં આપવામાં આવે, કારણ કે ઘણા બધા એવા લોકો છે જેને પક્ષ માટે કામ કર્યું છે, તો પછી ધારાસભ્ય શું કામ હોળમાં ઉતર્યા છે પાર્ટીની ટિકિટ લેવા માટે, એમપીની ટિકિટ લેવા માટે?
તો આવકાર્ય છે. પાર્ટી પાર્ટીએ વાત કરી છે, લોક લોકસભાની દાવેદારી કરવી એ સામાન્ય કાર્યકરથી લઈને ચાલુ ધારાસભ્યોના બધાનો નૈતિક હક છે. કોંગ્રેસ પાર્ટીએ જે નીતિ નિયમ બનાવ્યા હશે એમને માન્ય ગણી અને આમ આગળ વધશું. કોંગ્રેસ પાર્ટી ધારાસભ્ય નથી લડાવવા માંગતી તો સામાન્ય અદના કાર્યકરને ટિકિટ આપશે તો એને પણ જીતાડવાનું કામ કરશું.
જી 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 બિલકુલ, પ્રતાપભાઈ જોડાયેલા રહેશો. દેવશી, આપણી સાથે ખાસ કરી વિરજી ઠુમ્મર લાઠીના કોંગ્રેસના ધારાસભ્ય પણ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિરજીભાઈ, આપનું સ્વાગત છે વીટીવીમાં. અમરેલી બેઠક પર આપે આપની દીકરી જેની ઠુમ્મર માટે ટિકિટ માટેની દાવેદારી કરી રહ્યા છે. સાવરકુંડલાના ધારાસભ્ય પણ ટિકિટ માંગી રહ્યા છે, કનુ કલસરિયા પણ ટિકિટ માંગી રહ્યા છે. અમરેલીમાં જે કોંગ્રેસમાં ઘમાસાણ જોવા મળી રહ્યું છે, આપ આપની દીકરી માટે મહેનત કરી રહ્યા છો, મળશે ટિકિટ?
હું પોતે પણ ચૂંટણી લડવા માટે ઈચ્છુક છું. મારી દીકરી એમની રીતે સેપરેટ ટિકિટ માગે, જિલ્લા પંચાયતની પ્રમુખ રહી ચૂકી છે. પાર્ટીનો જે નક્કી કરેલા નોર્મ્સ છે તે નોર્મ્સની મર્યાદામાં રહીને અમરેલીની બેઠકમાં ટિકિટ માંગવા માટેના કોંગ્રેસના કોઈ પણ કાર્યકર્તાનો અધિકાર થાય છે અને માગી છે. પાર્ટી જે અમારી ગાઈડલાઈન નક્કી કરી છે, ગાઈડલાઈનમાં રહીને જેને પણ ટિકિટ આપશે એના માટે કોંગ્રેસના કાર્યકર્તા તરીકે અમે બધા એક બનીને કામગીરી કરશું. અમે બધા ધારાસભ્યો એક સાથે સંમત છીએ કે કોઈ પણ ટિકિટ લાવે, કોઈ પણ ટિકિટ લાવે નહીં, ટિકિટ પાર્ટી આપે તો એમને વધાવી લેવા ટિકિટ માંગવા માટેનો બધો અધિકાર છે. પણ પાર્ટીએ જે ગાઈડલાઈન નક્કી કરી છે તેની મર્યાદામાં રહીને ચૂંટણી કોંગ્રેસ આ વખતે જીતે તે અમારો એક ગોલ છે અને એના માટે સતત અમે કામગીરી કરી રહ્યા છીએ. રાહુલ ગાંધીજી અને પ્રિયંકાજીની જે સભા સફળ થઈ અને એના કારણે ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટીનું
વીરજીભાઈ વીરજીભાઈ મારો સવાલ વીરજીભાઈ મારો સવાલ તમને એ છે કે તમે પાર્ટીની અંદર એક ઉચ્ચ હોદ્દા ઉપર છો, હવે તમે તમારી દીકરીને ત્યાં માંગી રહ્યા છો તો બાકીના કાર્યકરોનું શું થશે?
હા
બધું ઘરમાં ને ઘરમાં આવી જશે?
એવું કશું જ નથી. ઘરમાં ને ઘરમાં આવવાનો સવાલ નથી. કોઈ કાર્યકર્તા દીકરી તરીકે માગે એવો સવાલ નથી. મેં મારા દીકરી તરીકે નહીં, પણ એને સફળ નેતૃત્વ કર્યું અઢી વર્ષ સુધી જિલ્લા પંચાયતમાં અને એ પોતે રાજકારણમાં સક્રિય થઈને એક્ટિવ રીતે મહિલા કાર્યકર્તા તરીકે જિલ્લા યુવક કોંગ્રેસના જનરલ સેક્રેટરી પણ છે અને બહુ સરસ રીતે કામગીરી કરે છે. તો એમણે એમની સેપરેટ ટિકિટ માંગી છે, એમાં કોઈ ફેમિલી વાત છે જ નહીં. અને કોઈ પણ ફેમિલીમાંથી ધારાસભ્ય હોય તો ધારાસભ્યના દીકરા રાજકારણમાં આવે, કોઈ વકીલના દીકરા વકીલ થાય, કોઈ ડોક્ટરના દીકરા ડોક્ટર થાય, ખેડૂતનો દીકરો ખેડૂત થાય, એમાં બીજો વાંધો ન હોઈ શકે. આ તો માત્ર કોઈ વાતો કરવા માટેની વાત છે. દિલીપભાઈ સંઘાણી મારા ભારતીય જનતા પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના
એટલે વાંધો તો હોય જ ના શકે, સ્વાભાવિક છે કે લોકશાહીની અંદર કોઈ પણ લડી શકે અને પરિવાર પણ હોઈ શકે, પણ કાર્યકરોમાં ક્યાંક ને ક્યાંક એવા પ્રકારનો એવા પ્રકારનો મુદ્દો બનતો હોય છે કે અમારા નેતાઓ છે એ પોતાના પરિવાર માટે જીવતા હોય એવું ચાલી રહ્યું છે.
બધા બધા કાર્ય બધા કાર્ય બધા કાર્યકર્તાઓ સાથે બહુ સમજૂતી પૂર્વકની કામગીરી ચાલી રહી છે. કોઈ કાર્યકર્તાને રોષ ન થાય તે જોવા માટેની અમારી નૈતિક ફરજ પણ છે તે પૂરેપૂરી નિભાવશે.
ત્રણ ત્યાં ત્રણ દાવેદાર અત્યારે કર્યા છે. એક તો તમારી દીકરી છે, એક તો પ્રતાપ દુધાત છે, એક બીજો ક્યાંકથી બહારથી પણ આવી શકે એમ છે ને એક છે કનુભાઈ કલસરિયા. તો આ સંજોગોમાં સાથે મળીને કોંગ્રેસ એવા કેમ વ્યક્તિને આપતી નથી કે જે વ્યક્તિ જે છે એ કોઈ આ પ્રકારે કઈ ના હોય, એટલે કે ધારાસભ્ય બી ના હોય અથવા તો પરિવારમાંથી ના આવતો હોય?
આ બધાને બધા બધા હા બધા સાથે મળીને બધા સાથે બધા સાથે મળીને ચર્ચાઓ કરી છે. ડોક્ટર કળસરિયા સાહેબને પણ આપ ફોન કરી શકો છો. કાલે મેં પાંચે ધારાસભ્યોની સાથે વાત કરી હતી.
અમે બહુ વિચારણા કરી રહ્યા છે, ગંભીર રીતે વિચારણા કર્યા, એટલે કોઈ સાથે ન મળીને વાત ચાલી રહી છે એ વાતને હું ખંડન કરું છું. અમે બધા જ ચર્ચાઓ કરી છે. વિરોધ પક્ષના નેતા પરેશભાઈ સાથે પણ ચર્ચા થઈ છે, અમરીશભાઈ સાથે, જેવી કાકડિયા સાથે, કનુભાઈ કળસરિયા સાથે અને બીજા આગેવાન રવાણી સાહેબ અમારા હોય છે, બીજા ધીરુભાઈ દુધવાળા હોય, એમની સાથે પણ ચર્ચાઓ ચાલી રહી છે. જિલ્લા કોંગ્રેસ અને બધું અમારું નેતૃત્વ જિલ્લાનું બધાની સાથે ચર્ચાઓ ચાલી રહી છે, ન ચર્ચાઓ કરવાનો કોઈ વિષય નથી.
વીરજીભાઈ વીરજીભાઈ પ્રતાપભાઈ દુધા જોડાયેલા છે. પ્રતાપભાઈ, વીરજીભાઈ ઉચ્ચ હોદ્દા પર છે અને છતાં પણ તેમની દીકરી માટે ટિકિટ માંગી રહ્યા છે. ક્યાંક તમારામાં નારાજગી પ્રવર્તી શકે, કારણ કે કનુ કલસરિયા ટિકિટ માંગી રહ્યા છે, આપ પણ ટિકિટ માંગી રહ્યા છો. જે ઉચ્ચ નેતાઓ ટિકિટ માંગે છે તેની સામે વીરજીભાઈ તેમની દીકરી માટે ટિકિટ માંગે છે.
મેં તમને આ પહેલા પણ વાત કરી, વીરજીભાઈના દીકરી છે, જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે સારું નેતૃત્વ કર્યું છે, માગવાનો એમનો હક પણ બને છે. અને વીરજીભાઈ જે છે અમારા કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન છે અને આગેવાન તરીકે એમનો હક પણ બને છે. અને આવનાર દિવસોની અંદર કોંગ્રેસ સામાન્ય કાર્યકરને પણ ટિકિટ આપશે તો પ્રતાપ દુધાત થનગનાટથી ઇલેક્શન લડતો પોતે લડતો છે એવો ઉમંગ તમને જોવા મળશે. અને મીડિયાવાળા જ્યારે અમે લડતા હોય ત્યારે અમારું ગ્રાઉન્ડ રિપોર્ટ પણ તમે તૈયાર કરજો, જે અમે બોલી રહ્યા છે એનું રેકોર્ડિંગ પણ રાખજો. જે પ્રકારે અમે ઇલેક્શન લડતા હશું એની ડબલ તાકાત લગાવશું. પ્રતાપ દુધાત એ કોંગ્રેસ થકી છે, કોંગ્રેસ પ્રતાપ દુધાત થકી નથી. આ તમે નોટ કરી લ્યો. પ્રતાપ દુધાત ક્યારેક પાર્ટી લાઈન બારું વિચાર્યું નથી, જીવનની અંદર વિચારીશ પણ નહીં. અને ભારતીય જનતા પાર્ટી લોકોને જે ગુમરાહ કરવાનું કામ કરે એની સામે અમે લડાયક મિજાજથી લોકોના પ્રશ્નો ઉઠાવી અને લોકો માટે અમે લડવા માટેના તત્પર છીએ. આવનાર ઇલેક્શન અમરેલી જિલ્લાનો જંગ એ આવનાર ગુજરાત અને હિન્દુસ્તાન માટે જોવાલાયક હશે.
દેવશી, આપણી સાથે પ્રતાપ દુધાત અને વીરજી ઠુમર બંને જોડાયેલા છે.
પ્રતાપભાઈ પ્રતાપભાઈ તમે જે પ્રકારની વાત કરી કે ભાઈ જેની બેનને અમારો ટેકો છે અને અમારા સિનિયર નેતા છે, આનો મતલબ સાફ છે કે તમે એ એને અનુમોદન આપી દીધું કે જેની બેન જો ઉભા રહે તો અમે જેની બેન સાથે છીએ. આનો મતલબ કે પરિવારવાદને ક્યાંક ને ક્યાંક તમે સપોર્ટ કરી રહ્યા છો, અથવા તો કોઈ એક બે નેતા ચાલતા હોય એ પ્રકારની વાતને તમે અનુમોદન આપી રહ્યા છો.
પરિવારવાદ, તમે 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 પરિવારવાદની વાત કરતા હો, તમે Vtv મારફત તમને કહેવા માંગુ છું, પરિવારવાદની તમે વાત કરતા હો તો રાજનાથસિંહનો દીકરો લડે ત્યાં પરિવારવાદ તમને નથી દેખાતો, વિઠ્ઠલભાઈ રાદડિયાના દીકરા લડે ત્યાં તમને પરિવારવાદ નથી દેખાતો. તમને કોંગ્રેસ પાર્ટીમાં જ કેમ પરિવારવાદ દેખાય?
અમે એની સામે એની સામે પણ પ્રશ્ન કર્યા છે પ્રતાપભાઈ, દરેક સામે અમે પ્રશ્ન કરીએ છીએ, ત્યાં બી પ્રશ્ન કર્યા છે, અહીંયા બી પ્રશ્ન કરી રહ્યા છે.
પરિવાર જે છે, નહીં નહીં કોંગ્રેસ જે છે સાહેબ, એમાં પરિવારવાદનો કોઈ મુદ્દો નથી. વીરજીભાઈ જે વાત કરી, વીરજીભાઈ જે વાત કરી, આ એક પેઢીનું કામ નથી હોતું, ત્રણ ત્રણ પેઢી આમાં પુરુષાર્થ કરતી હોય. લોકોના પ્રશ્નો કેમ સાંભળવા, લોકોના કામ કેમ કરવા, એ પેઢીની અંદર સિંચન થતું હોય અને એના ભાગરૂપે અમે રાજકારણમાં હોય. મારા ફાધર બી કોંગ્રેસ પાર્ટીના તાલુકા પંચાયતના સભ્ય હતા, તો ધારાસભ્ય હું બન્યો તો કોઈ હું ગુનેગાર નથી. આજે લોકોના કામ કરવા માટે અમે ધારાસભ્ય કે સાંસદ સભ્ય બનતા હોય. જે ટીવી મીડિયા મારફત તમે પરિવારવાદની વાતો કરો, થોડુંક ભાજપનું લિસ્ટ પણ તમે જોઈ લો કે એમાં કેટલા પરિવારના વારસદારો છે.
પણ કહેવાનો મતલબ કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, સવાલ એ છે કે નાનો કાર્યકર છે એનો એને તક મળવી જોઈએ.
કોંગ્રેસ પાર્ટી જી
જે માણસ વર્ષોથી કામ કર્યો છે એને તક મળવી જોઈએ. આ ભાજપ કે કોંગ્રેસ કે કોઈની વાત નથી, માત્ર મુદ્દો એ છે કે સમાન તકનો સિદ્ધાંત છે લોકશાહીમાં લાગે છે અને પાર્ટીમાં પણ લાગુ પડવો જોઈએ.
સાહેબ, સાહેબ પ્રતાપ પ્રતાપ દુધાત છે એ કાર્યકર હતો, એમાંથી ધારાસભ્ય બન્યો ને.
એ એ જિલ્લા પંચાયત લડ્યો, જિલ્લા પંચાયતમાં યોગ્ય કામગીરી થઈ તો બે હજાર બારમાં ઇલેક્શનની ટિકિટ અપાણી, ઇલેક્શન હારી ગયા, પાછી પબ્લિકની વચ્ચે રહ્યા, પાછી અમારી પર કોંગ્રેસે ભરોસો મૂક્યો. તો કાર્યક્રમમાંથી જ નેતા બનાતો હોય ને સાહેબ. જે તમે વીરજીભાઈની વાત કરતા હો કે મારી વાત કરતા હો કે એક્સ વાય ઝેડ ની વાત કરતા હો, એ લોકો કામ કરીને પોતાની પેઢીઓ પોતાની આમાં ઘસેલી. ત્યારે તમે જે અનુમોદન આપવાની વાત કરી, મેં આ પહેલા પણ કીધું, સામાન્ય કાર્યકરને ટિકિટ આપે કે જેનીબેન ઠુમ્મરને આપે કે વીરજીભાઈને આપે, કનુભાઈને આપે કે એક્સ વાય ઝેડ ને આપે, અમારી લડાઈ ભાજપ સામેની છે અને એ લડાઈ લડવા માટે અમે થનગનાટ કરી રહ્યા. ભાજપની કમળની પાંખડી અમરેલીમાં વિખાવાની, તેમાં કોઈ શંકા નથી.
વીરજીભાઈ, જે રીતે પ્રતાપભાઈએ વાત કરી કે ત્રણ જે રીતે દાવેદારો ટિકિટ માંગી રહ્યા છે, જો જેનીબેનને ટિકિટ ન મળી, આપની દીકરી માટે આપ મહેનત કરી રહ્યા છો, શું પ્રતાપ દુધાત કે કનુ કલસરિયાને ટિકિટ આપવામાં આવશે તો એટલા જ ઉત્સાહથી આપ ચૂંટણીનું કાર્ય કરશો?
એનો અણવર જ હું બનીશ.
જી
વીરજીભાઈ, હવે હલો
જી દેવશી, વીરજીભાઈ જોડાયેલા છે.
વીરજીભાઈ, લગભગ હાર્દિકનું ફાઇનલ છે જામનગરથી, છતાં પણ તમને અમરેલીમાં કોઈ શક્યતા દેખાય છે છેલ્લે છેલ્લે?
અરે હાર્દિકને પણ લડાવે તો એને એના અણવર બનીને ખંભે ઉપાડીને હાર્દિકને માટે પણ પ્રયાસો કરશું. અમારે કોંગ્રેસની જીત થાય એ જોવાનું છે.
એટલે કહેવાનો મતલબ કે કોંગ્રેસ છે અમરેલીની અંદર જીતશે અને તમારો તમારો જે દાવો છે કે એટલી બધી સીટો તમારી પાસે કોંગ્રેસમાં, કોંગ્રેસની તમામ સીટો જે છે તે અમરેલી જિલ્લાની અંદર છે અને હવે તમે દાવો કરી રહ્યા છો કે તમારી પાસે આ સીટ આવવાની સંભાવના છે.
Thank you, thank you.
જી મનીષા, ખાસ કરીને જે પ્રકારની અમરેલી સીટની આપણે વાત કરીએ તો અમરેલી સીટ ઉપર જે પ્રકારનું ધમાસાણ ચાલ્યું છે કે કોંગ્રેસના નેતાઓ, કેટલાક નેતાઓ છે, કોંગ્રેસની જે વાત જે છે કે ધારાસભ્યને ટિકિટ અમે નહીં આપીશું, કારણ કે ઘણા બધા ધારાસભ્યો છે એ માંગ કરી રહ્યા છે. આ સંજોગોમાં અમરેલી સીટ ઉપર પણ ધારાસભ્ય માંગી રહ્યા છે, પોરબંદર સીટ ઉપર પણ ધારાસભ્ય માંગી રહ્યા છે, બીજી એક બે સીટો છે ત્યાં પણ ધારાસભ્ય માંગી રહ્યા છે. તો આ તમામ મુદ્દાની અંદર કોંગ્રેસ કેટલાક ધારાસભ્યોને, ખાસ કરીને સ્પેશિયલ કેસની અંદર બે ચાર ધારાસભ્યો એવા છે કે જે મજબૂત પણ છે અને એને ટિકિટ આપી શકે એવા પ્રકારની સંભાવના છે. એમાં લલિત વસોયાનું પણ એક નામ છે, સાથે સાથે બીજા એક બે સીટનું નામ છે છે સુરેન્દ્રનગરની સીટનું પણ નામ છે કે જેની અંદર સોમાભાઈને ટિકિટ મળી શકે છે. તો આ એક સમીકરણ.
જી દેવશી, દેવશી વીરજી ઠુમર આપણી સાથે જોડાયેલા છે. વીરજીભાઈ, જે રીતે અમરેલીમાં જે પરિસ્થિતિ હાલ અમને દેખાઈ રહી છે, ત્રણ દાવેદાર મજબૂત છે, પ્રતાપ દુધાત, કનુ કલસરિયા અને આપની દીકરી માટે પણ તમે દાવેદારી નોંધાવી શકો છો, તેમની માટે પણ મહેનત કરી શકો છો, પરંતુ શું લાગે છે કે પાર્ટી કયા પ્રકારે હવે નિર્ણય કરશે? પરંતુ લાગે છે એવું કે પાર્ટી પણ હવે ક્યાંક અસમંજસમાં મુકાશે, કારણ કે ત્રણેય મજબૂત ઉમેદવાર ઉમેદવાર દાવેદારો દાવેદારી કરવા ઈચ્છે છે.
મેં મેં અગાઉ પણ કહ્યું, ડોક્ટર કલસરિયા સાહેબ અને પ્રતાપભાઈ અને અમે બધા સાથે બેઠા છીએ.
ગઈકાલે પણ બેઠા હતા, સતત બેઠક કરીએ છીએ કે ટિકિટ માંગવા માટે પ્રતાપભાઈ તમારો પણ અધિકાર થાય છે, મારો પણ અધિકાર થાય છે, ડોક્ટર કલસરિયા સાહેબનો પણ અધિકાર થાય છે, અમારા જેવી કાકડિયાનો પણ અધિકાર થાય છે, ભાઈ બીજા અમારા જે કાર્યકર્તાઓ છે એનો પણ અધિકાર થાય છે. એવા સંજોગોમાં પાર્ટી નિર્ણય કરે, રાહુલ ગાંધી જેની ઉપર મોર મારે એ મોરને સ્વીકારવાની અમારી સંયુક્ત જવાબદારી છે ને એ પ્રમાણે અમે બધા કામગીરી કરશું.
જી બિલકુલ, વિરજીભાઈ અને પ્રતાપભાઈ, આપનો આભાર VTV સાથે વાતચીત કરવા બદલ. તો દેવશી બારડ અમારા બ્યુરો ચીફ અમારી સાથે લાઈવ જોડાયેલા છે. દેવશી, શું લાગે છે અમરેલીમાં પ્રતાપ દુધાત, વિરજી ઠુમર અને કનુ કલસરિયા તમામે દાવેદારી કરવા માટેની ઈચ્છા વ્યક્ત કરી છે, પરંતુ લાગે છે કે કોંગ્રેસમાં ભૂતકાળમાં જે થયું છે, વાત ચૂંટણી લડાવવા માટેની નથી, પરંતુ જીત બાદ પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ અસમંજસમાં હોય છે. જે રીતે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં મુખ્યમંત્રીના નામ ડિક્લેર કરવામાં કોંગ્રેસને જે અસમંજસમાં તે મુકાઈ હતી અને છેલ્લે ખૂબ જ મુશ્કેલી પડી હતી. આવું જો કોઈ પણ સીટ પર ત્રણ થી ચાર મજબૂત દાવેદારો જ્યારે દાવેદારી કરવા ઈચ્છતા હોય ત્યારે કોંગ્રેસને વધુ એક વખત આવી મુશ્કેલી ભોગવવી પડે.
હજી ચોક્કસ કોંગ્રેસની અંદર ક્યાંક ને ક્યાંક મુશ્કેલી શું છે એ સૌથી મોટો સવાલ છે. કોંગ્રેસની અંદર આ અમરેલી સીટ છે જીતની સીટ માનવામાં આવી રહી છે. કોંગ્રેસના તમામ ધારાસભ્યો છે કોંગ્રેસના છે. આ સંજોગોમાં ત્યાં પાટીદાર ફેક્ટર પણ ખૂબ મહત્વનો ભાગ ભજવી રહ્યું છે. સાથે સાથે જે ખેડૂતોનો વિરોધ છે એ પણ અમરેલીની અંદર અસરકારક રીતે આવી રહ્યો છે. બીજી વસ્તુ કે કોંગ્રેસના મજબૂત નેતાઓ છે એ બી અમરેલીમાંથી જ આવી રહ્યા છે. આ સંજોગોની અંદર અમરેલીની સીટ છે કોંગ્રેસની સૌથી મજબૂત સીટ માનવામાં આવી રહી છે અને ત્યાં લગભગ કોંગ્રેસ એવું માની રહ્યું છે કે કોઈ પણ વ્યક્તિને ઉભો રાખવામાં આવે તો જીતવાની સંભાવના વધારે છે. આ સંજોગોમાં સ્વાભાવિક છે કે કોઈ પણ પોતાનો દાવે રજૂ કરે અને સરળ સીટ ઉપર પોતાની જીત દહોલાવવા માટેનો પ્રયત્ન પણ કરે. તો આ સંજોગોમાં પાર્ટી માટે સૌથી મોટો સવાલ એ ઉભો થવાનો છે કે આ સેફ સીટ જે છે એ કોને આપવી? પહેલા તો એ સીટ જે છે હાર્દિક પટેલને આપવાનું નક્કી થયું હતું, પરંતુ હાર્દિક પટેલમાં કડવા અને લેવાવાદનો સૌથી મોટો મુદ્દો ઉભો થયો હતો. કડવા પટેલ હાર્દિક પટેલ છે એ છે અને ત્યાં લેવાની વસ્તી વધારે છે, તો સ્વાભાવિક છે કે ભાજપ જો કોઈ ગેમ રમે તો એ સંજોગોની અંદર કડવા લેવાને લીધે હાર્દિક પટેલ છે એને ક્યાંક માઇનસ જવું પડે, આ પ્રકારની પરિસ્થિતિ હતી. એટલે હાર્દિક પટેલ એ સીટમાંથી ખસીને જામનગર સીટ ઉપર અત્યારે આવ્યા છે. તો હવે એ સીટ ઉપર ધમાસાણ ચાલી રહ્યું છે. ધમાસાણ એનો છે કે દરેકને પોતપોતાનું હિત જોવું છે. હવે સવાલ એ છે કે સેફ સીટની અંદર કોંગ્રેસ કયા પ્રકારનો વ્યૂહ અપનાવે છે? જે પ્રકારની જેનીબેનની વાત કરવામાં આવી છે એને આપે છે કે જે ભૂતકાળની અંદર ત્યાંથી લડવા લડી ચૂક્યા છે અને વીરજી ઠુમ્મરના દીકરી છે.
જી
આ સિવાય કનુભાઈ કલસરિયાની પણ એક ભાવનગર મત વિસ્તાર છે, એના કેટલાક જે એરિયા છે આ સીટમાં આવી રહ્યા છે, તો કનુભાઈ પણ દાવેદાર છે, કનુભાઈ પણ પ્રત્યે દાવેદારી કરી છે.
જી
તો કેટલીક દાવાઓ એવા છે કે જે સેફ સીટ માટે કરી રહ્યા છે. હવે સવાલ હાઈકમાન્ડ પાસે છે કે કેવી રીતે એને રસ્તો કરવો અને એ સીટને જીતી અને ફરી પાછું કોંગ્રેસની અંદર લઈ આવી, એ પ્રકારનો એક સૌથી પડકાર રસ્તો જે છે, પડકાર રસ્તો ટિકિટ આપવાનો છે.
જી
જીતવા માટે તો લગભગ ઘણું બધું આસાન ત્યાં કોંગ્રેસ માટે દેખાઈ રહ્યું છે. જી.
જી બિલકુલ દેવશી, આપનો આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો કોંગ્રેસ માટે હજુ પણ બે બેઠક ખૂબ જ મુશ્કેલી ભરી રહેશે.
દાવેદારો નક્કી કરવા માટે, ઉમેદવાર નક્કી કરવા માટે, કારણ કે અમરેલી અને પાટણમાં હાલ અસમંજસ જોવા મળી રહી છે. અમરેલીમાં ત્રણ મજબૂત દાવેદારો દાવેદારી કરવા ઈચ્છી રહ્યા છે, તો પાટણ બેઠક પર હાલ ન તો જગદીશ ઠાકોરને ચૂંટણી લડવી છે, ન તો અલ્પેશ ઠાકોરને હવે ચૂંટણી લડવી છે. જોવું રહ્યું આગળ હવે કોંગ્રેસ શું નિર્ણય કરે છે.